My YouTube family, જય માતા, જય ગોગા મહારાજ. કેમ છો મારા બધા કલેજા? બધા મજામાં જ છો? હું પણ મજામાં. જો મસ્ત મજાના ચકલા દાણા નાખી દઈએ. હા, જોઈએ. મસ્ત મજાના કાલ નાખ્યાથી ચકલા દાણા નાખ્યા, હોળીની ખાય. જો મસ્ત મજાના ચકલા દાણા મજાના. જવું હવે ખેતર, ખેતર જવાનું, આંટો મારીને આવીએ, કેવો કપા ઉગ્યો, કેવો નહીં ઉગ્યો. મસ્ત મજાનો આંટો મારી લઈએ. જો જે જગ્યાએ ના ઉગ્યો અહીંયા થોડોક કપાસિયા પૂરી દઈએ. બીજી દાણે વરસાદ આવે તો એના હિસાબે જતો રહે તો કપા. ત્યાં તો જો ઘરે અહીં તે જઈએ ખેતર બાજુ. તો કન્ટિન્યુ બ્લોગમાં રહીને જો ચેનલમાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરવાનું ના ભૂલતા. જો મસ્ત મજાના જઈએ. હા, બાઇક જાય એવું નહીં એટલે હેડીને જઈએ. ગારો ગારો થઈ ગયો નકરું ન્યારીમાં, હેડીને જવાનો. હા, જો મસ્ત મજાની દેરી. જય ગોગા મહારાજ. જો મસ્ત મજાના હવે પહોંચી ગયા ખેતર. આ છેડા મૂકી દીધા, ગાય ને એવું ના જાય એના હિસાબે. મસ્ત મજાના પહોંચી ગયા. જઈએ મેલીમાના મસ્ત મજાના દર્શન કરી લઈએ. તો ગોગા મહારાજના દર્શન કરીને મસ્ત મજાના દર્શન કર્યા. મેલીમાના દર્શન કરી લઈએ. જય મેલીમાં. કપા મસ્ત જ થયો હે. વરસાદ ઘડીક થઈને આવે એટલે જતો રહે કપાય. જો મસ્ત મજાના મેલીમાના દર્શન કર્યા, મસ્ત મજાના દીવો કરી નાખ્યો મેલીમાના. હવે ખાલી આવો અહીંયા બધે કપાસિયા ફૂલ નાખી મસ્ત મજાના.
જો આ પાહો આ ત્રીજી કે ચોથી દરનો હાર્યો ખાર્યો કર્યો. વરસાદના કારણે ઘડીક થઈને કપા જતો રહે, ઘડીક થઈને જતો રહે. જો આ અહીં ખાર્યો કર્યો, અહીંયા બધો જતો રહ્યો કપા, વચમાં જતો રહે, અહીંયા પૂરવાનો હે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરવા ના ભૂલતા. ચેનલમાં હોય તો 365 દિવસનો મેં ચેનલ લીધો તો યાર સપોર્ટ કરજો તમે બધા મિત્રો, બધાએ શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જો મસ્ત મજાની ખેતરમાં એન્ટ્રી લઈ લીધી. હવે આ તો બધો સાફ થઈ ગયો જો વચમાં તો. 13 સાર જેવા પૂરી નાખ્યા મસ્ત મજાના. જો મસ્ત મજાના પૂરી નાખ્યા. આટલા આટલામાં બહુ જતું રહ્યું હતું આ સાહ આટલામાં તો વાગી ગયા હવે 2 મસ્ત મજાના. હવે જઈએ ઘરે ખાવા, ખાઈને જઈશું ઘડીક રહીને પછી મેળામાં આરામ કરીને. વડગાનો મેળો હે, જઈએ. કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. ગારો થઈ ગયો, થોડાક ધીમે પૂર્યા, ગારો ગારો. જઈએ હવે ઘરે. મસ્ત મજાના જઈએ. જો મસ્ત મજાનો આવ્યો ખેતર, ખેતર આવ્યો, મસ્ત મજાનું ખાધું ખાઈ બંધ. હવે જોઈએ મેળામાં વડગાના. ફાઇનલી ગાય જો પહોંચી ગયા, મસ્ત મજાના દર્શન કર્યા. તો મસ્ત મજાનો મેળો ભરાણો, ધૂપ કરેલું મસ્ત મજાનું. જો હવે જઈએ ઘડી ફરીએ, પછી જઈએ ઘરે. આ કોરીના બધા બંકા બંકા ભેગા હે. જો આજ
વેતા પડ્યા છે કેમ?
કંઈક ને ધોળાવશે મને લાગે આજ.
આ બે બંકા હે કઈ.
5 સ્ટાર બંકા બંકા હે જો.
1800 પોકી.
આ બંકાનું સારું લે. આ બંકો લાલ સટવાળો બહુ બંકો છે.
એટલે મારે આટલી આને 34 34 લાખ કોઈ
છે ને.
કરી લીધો. હવે જઈએ ઘરે. મસ્ત મજાનું બાઇક કાઢીને જઈએ. એવો મસ્ત મજાનો મેળો હતો વડગાનો. એ કરી નાખ્યો. હવે બાઇક કાઢીને જઈએ ઘરે.